નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું હિનલ જોગાણી. આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાંથી આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના આ લેક્ચરમાં આપણે ગાલા અસાઇનમેન્ટ બુક 2026ના વિજ્ઞાન વિષયના પ્રશ્નપત્ર 4ના વિભાગ બીનું સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન જોવાના છીએ. અગાઉના લેક્ચરમાં આપણે આ પ્રશ્નપત્ર 4ના વિભાગ એ અને પ્રશ્નપત્ર 1, 2 અને 3ના તમામ વિભાગોનું સમજૂતી સાથેનું સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. જે વિડીયો તમારે જોવાનો બાકી હોય તો એમની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. અને જો આ ગાલા અસાઇનમેન્ટ બુક તમારે ઘરે બેઠા પ્રાપ્ત કરવી હોય તો આ અસાઇનમેન્ટ બુક મેળવવા માટેની લિંક પણ નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ઉપરાંત અસાઇનમેન્ટ બુકની જો તમારે ફ્રી આન્સર કી પ્રાપ્ત કરવી હોય તો જે અસાઇનમેન્ટ બુક છે એમની પાછળના ભાગમાં એક સ્કેનર આપેલું છે. જેવું તમે આ સ્કેનર સ્કેન કરો છો એટલે તમારા સ્માર્ટફોનની અંદર સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન ડાઉનલોડ થશે. એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ એમાં જે બેઝિક ડિટેલ માંગે છે, બેઝિક ડિટેલ જેવી તમે એડ કરશો ત્યારબાદ એમાં એડ કરવાનો આવે છે એક્સેસ કોડ, જે બુકમાં અહીંયા પાછળ સાઈડમાં આપેલો છે. જેવો આ એક્સેસ કોડ તમે એડ કરો છો એટલે તમારા સ્માર્ટફોનની અંદર ફ્રી આન્સર કી છે એ ડાઉનલોડ થઈ શકે છે અને તમને પ્રાપ્ત થઈ જાય છે. ઉપરાંત જો અસાઇનમેન્ટ બુકનું તમારે માસ્ટર સોલ્યુશન પણ સૌ પ્રથમવાર પ્રાપ્ત કરવું હોય તો આ બુકનું માસ્ટર સોલ્યુશન છે એ ટૂંક સમયમાં નજીકના બુક સેલરને ત્યાંથી તમને ઉપલબ્ધ થઈ શકે છે. અને નવનીત કંપની દ્વારા તમારી પરીક્ષાની તૈયારી યોગ્ય રીતે અને વધુ સારી કરવા માટે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે એ જુદા જુદા તમામ વિષયો માટે ઉપલબ્ધ કરાયેલા છે. આ તમામ વિષયોના પ્રશ્ન સંગ્રહો છે એટલે અપેક્ષિત છે એ તમને નજીકના બુક સેલરને ત્યાંથી પ્રાપ્ત થઈ શકે છે. તો શરૂ કરીએ આપણે આજનો વિભાગ 2 નો પ્રશ્ન નંબર 25, એટલે પહેલો સવાલ, તફાવતના બે મુદ્દા આપો. કયો તફાવત પૂછેલો છે? ઉષ્માક્ષેપક પ્રક્રિયા અને ઉષ્મા શોષક પ્રક્રિયા. કોને કહેવામાં આવે છે ઉષ્માક્ષેપક અને ઉષ્મા શોષક? તો શોષક એટલે શું? તો જે રાસાયણિક પ્રક્રિયામાં નિપજના નિર્માણની સાથે સાથે ઉષ્માનું શું થતું હોય? શોષણ થતું હોય, એવી પ્રક્રિયાને શું કહેવાય? ઉષ્મા શોષક. ક્ષેપક એટલે શું? તો જે રાસાયણિક પ્રક્રિયામાં નિપજના નિર્માણની સાથે સાથે ઉષ્મા ઉત્પન્ન થતી હોય તો એવી રાસાયણિક પ્રક્રિયાને કહેવામાં આવે છે ઉષ્માક્ષેપક પ્રક્રિયા. શોષકમાં ઉદાહરણ તરીકે શું લઈ શકીએ? તો બેરિયમ હાઇડ્રોક્સાઇડની જ્યારે એમોનિયમ ક્લોરાઇડ સાથે પ્રક્રિયા કરવામાં આવે છે ઉષ્મા શોષક પ્રક્રિયા છે. જ્યારે કળી ચૂનાની પાણીની સાથે પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે એ કેવી પ્રક્રિયા છે? ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન.
ધાતુઓના ચાર સામાન્ય ગુણધર્મો લખો. ગુણધર્મો લખવાના છે. કયા સામાન્ય ગુણધર્મો? કોના? ધાતુઓના. જોઈએ, ધાતુઓ છે એમની શુદ્ધ અવસ્થામાં ચળકાટવાળી સપાટી ધરાવે છે. ધાતુઓની સપાટી ચળકાટવાળી હોય છે. તેમને ઓરડાના તાપમાને ઘન અને સખત હોય છે. જે ધાતુઓ છે ઓરડાના તાપમાને ઘન અને સખત હોય છે, પરંતુ જે પારા સિવાયની ધાતુઓ છે, પારો ઓરડાના તાપમાને કેવો જોવા મળે છે? પ્રવાહી સ્વરૂપમાં જોવા મળે છે. ત્યાર પછી આગળ જોઈએ, તે તણાવપણા અને ટીપાવપણાનો પણ ગુણધર્મ ધરાવે છે. ત્યાર પછી વિદ્યુત અને ઉષ્માની સારી વાહક હોય છે. તેમના ગલનબિંદુ પણ ઊંચા હોય છે અને તેમને જો અફાળવામાં આવે છે, અફાળવામાં એટલે અથડાવવામાં, તો એ રણકાર પણ ઉત્પન્ન, રણકાર એટલે અવાજ ઉત્પન્ન કરી શકે છે. આગળ નેક્સ્ટ પ્રશ્ન. આગળ વધતા પહેલા વહેલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ના તમામ વિદ્યાર્થીઓ માટે ઓશિયન કોચિંગ ક્લાસીસ તરફથી બોર્ડની પરીક્ષામાં સારા માર્ક્સ મેળવવા માટે અને પરીક્ષાની તૈયારી યોગ્ય રીતે કરવા માટે ટૂંક સમયમાં આઈએમપી બેચ શરૂ થવા જઈ રહી છે. આ બેચમાં એક સબ્જેક્ટની કિંમત છે માત્ર ને માત્ર 399 રૂપિયા. આ બેચમાં કયા કયા પ્રકારની વિશેષતાઓ છે? તો બોર્ડની બ્લુપ્રિન્ટ મુજબ તૈયાર કરેલ તમામે તમામ પ્રકરણના આઈએમપી પ્રશ્નો હશે, જેમનું લાઈવ લેક્ચર અને રેકોર્ડિંગ લેક્ચર તમને પ્રાપ્ત થઈ શકે છે. આ ઉપરાંત તમારા કોઈ પણ ડાઉટ હોય તો ડાઉટ માટેના ડાઉટ સોલ્વિંગ ક્લાસ હશે. આ ઉપરાંત તમને વોટ્સઅપ સપોર્ટ પણ મળી શકે છે અને જે લાસ્ટ યરના બોર્ડના ક્વેશ્ચન પેપર છે એનું પણ સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન પ્રાપ્ત થઈ શકે છે. તો વધારે માહિતી માટે 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ફરી પાછો તફાવત લખવાનો છે કોની વચ્ચેનો? તો ધમની અને શિરાઓ. ધમની એટલે શું અને શિરા એટલે શું? તો ધમની એટલે હૃદયથી વિવિધ અંગો તરફ જે રુધિરનું વહન કરે છે એમને શું કહેવાય? ધમની. શિરા કોને કહેવાય? વિવિધ પ્રકારના અંગોથી હૃદય તરફ રુધિરનું વહન કરતી નળિકાને શું કહેવામાં આવે છે? શિરા. ધમનીમાં શું થાય છે? હૃદયથી અંગો તરફ જાય છે એટલે રુધિર છે એ ઊંચા દબાણ નીચે વહન પામે છે, એટલે ઊંચા દબાણે વહન પામે છે. જ્યારે શિરામાં વિવિધ પ્રકારના અંગોમાંથી હૃદય તરફ આવે છે એટલે રુધિર છે એ નીચા દબાણે વહન પામી શકે છે. આગળ જોઈએ નેક્સ્ટ. દ્વિભાજન અને બહુભાજનથી કેવી રીતે ભિન્ન છે? એટલે દ્વિભાજન છે એ બહુભાજનથી કેવી રીતે અલગ પડે છે? તો દ્વિભાજન પણ શું છે? એક ભાજનનો પ્રકાર જ છે, જેમાં શું હોય છે? બે પિતૃકોષ છે એ બાળ સજીવ કોષમાં વિભાજન પામે છે. ઉદાહરણ આપણને આપેલું છે અમીબા અને બેક્ટેરિયા. એટલે એક કોષમાંથી બે કોષ બને છે. જ્યારે બહુભાજન પણ ભાજનનો એક પ્રકાર છે, તેમાં જે એક કોષી સજીવ હોય છે એ એક જ સમયે ઘણા બધા બાળકોષોમાં, એટલે એક સાથે એકથી વધારે બાળકોષો ઉત્પન્ન કરી શકે છે વિભાજન પામીને. ઉદાહરણ તરીકે આપેલું છે પ્લાઝ્મોડિયમ. આમ દ્વિભાજન ને અંતે બે બાળ સજીવ ઉત્પન્ન થાય છે, જ્યારે બહુભાજનને અંતે ઘણા બધા બાળ સજીવ ઉત્પન્ન થાય છે. આવી રીતે બંને શું પડે છે? અલગ પડે. નામ પરથી જ ખબર પડે, દ્વિ એટલે બે બાળ સજીવ હોય ને બહુ એટલે શું હોય? વધારે હોય છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તફાવત આપો શુક્રપિંડ અને અંડપિંડ. અંડપિંડ અને શુક્રપિંડ વચ્ચેનો ફરી પાછો તફાવત લખવાનો છે. તો શુક્રપિંડ શું છે? તો નર જાતીય અંતઃસ્ત્રાવ ટેસ્ટોસ્ટેરોનનો સ્ત્રાવ થાય છે શુક્રપિંડમાં, જ્યારે અંડપિંડમાંથી માદા જાતીય અંતઃસ્ત્રાવ કયા? તો ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોનનો સ્ત્રાવ કરે છે. આ ઉપરાંત શુક્રપિંડ ક્યાં હોય છે? તો ઉદર ગુહાની બહાર વૃષણ કોથળીમાં આવેલા હોય છે, જ્યારે અંડપિંડ ઉદર ગુહામાં જ ગોઠવાયેલા હોય છે. આગળ જોઈએ નેક્સ્ટ. આગળ વધતા પહેલા વાલા વિદ્યાર્થી મિત્રો, જે gala assignment બુક 2026 છે એનું જો તમારે સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન પીડીએફ સ્વરૂપમાં પ્રાપ્ત કરવું હોય તો આ પીડીએફ મેળવવાની લિંક પણ નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો વધારે માહિતી માટે 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. જોઈએ આપણે આગળ નેક્સ્ટ પ્રશ્ન. આકૃતિમાં શ્વેત પ્રકાશનું પાતળું કિરણપુંજ ત્રિકોણાકાર કાચના પ્રિઝમ પર આપાત કરવામાં આવે છે, ત્યારે પ્રિઝમની સામે રાખેલા પડદા પર XY વર્ણપટ રચાય છે. અહીંયા આપણને આકૃતિ આપેલી છે. આકૃતિમાં શું કીધું છે? કિરણપુંજ છે એ કાચના પ્રિઝમ ઉપર આપાત કરવામાં આવે છે, એટલે આજે સૂર્યનું શ્વેત કિરણ આપાત કરેલું છે એક બાજુએથી, તો શું પ્રિઝમની સામે રાખેલો પડદો, એટલે અહીંયા જે પડદો રાખેલો છે પડદા ઉપર XY વર્ણપટ આપે છે, એટલે કે એક્સ અને વાયની વચ્ચે જુદા જુદા રંગો જોવા મળે છે. તો ઉપરયુક્ત બનતી ઘટનાનું નામ લખો. પહેલું જ કીધું છે કે આ ઘટના કઈ બને છે, આ તો આપણને ખ્યાલ જ છે શું છે. આ ઘટનાનું નામ છે પ્રકાશનું વિભાજન, કારણ કે શ્વેત પ્રકાશ આપાત કર્યો અને 7 ઘટક રંગોમાં વિભાજિત થયો એટલે પ્રકાશનું વિભાજન થયેલું. XY વર્ણપટ પર એક્સ અને વાય બિંદુ આગળ પ્રકાશના રંગના નામ લખો. એક્સ આગળ કયું હશે અને વાય આગળ કયો રંગ હશે આપણને ખ્યાલ જ છે. જાની વાલી પીનારા, એટલે એક્સ બિંદુ આગળનો રંગ કયો છે? જાંબલી, અને વાય બિંદુ આગળનો રંગ કયો હશે? છેલ્લો લાલ. ત્યાર પછી નેક્સ્ટ જોઈએ, વિદ્યુત બલ્બના ફિલામેન્ટ બનાવવા માટે લગભગ એકમાત્ર ટંગસ્ટનનો જ ઉપયોગ કરવામાં આવે છે અને શા માટે એક જ ધાતુનો ઉપયોગ થાય છે? કારણ આપો. કારણ કે ફિલામેન્ટ બનાવવા માટે ફક્ત ટંગસ્ટન ધાતુનો જ ઉપયોગ થાય છે. એમનું ગલન બિંદુ કેવું છે? ખૂબ જ ઊંચું. કેટલું ઊંચું? તો 3380 અંશ સેલ્સિયસ જેટલું ઊંચું હોય છે. આટલા ઊંચા ગલન બિંદુને કારણે તે પીગળ્યા વગર, એટલે પીગળતી નથી ગલન બિંદુ વગર, ગલન બિંદુ ઊંચું હોવાથી પીગળ્યા વગર એ ઉષ્મા જાળવી રાખે છે અને ખૂબ જ ગરમ થતા એટલે સફેદ તપ્ત થાય છે અને પ્રકાશ ઉત્સર્જિત કરે છે. ગરમ થાય છે એટલે એ ચમકે છે, એટલે એમાંથી પ્રકાશ શું થાય છે? ઉત્સર્જિત થાય છે.
આ ઉપરાંત એના બીજા કયા કયા ગુણધર્મો છે? તો એનું લચીલાપણું અને ઊંચા તાપમાને બાષ્પીકરણનો જે દર છે એ નીચો દર બલ્બના ફિલામેન્ટ બનવા માટે સૌથી વધારે અનુકૂળ છે. બે ગુણધર્મો એવા, એક તો લચીલાપણું અને તાપમાન વધારે હોય છતાં પણ બાષ્પીકરણનો દર કેવો છે? નીચો. ત્યારબાદ જો બલ્બ હવામાં હોય, સોરી, જો બલ્બમાં હવા હોય તો ઓક્સિજનની હાજરીમાં પણ ખૂબ ગરમ ફિલામેન્ટ જલ્દીથી બળી જાય છે અને તેનું આયુષ્ય કેવું થઈ જાય છે? ઓછું થઈ જાય છે. આથી બલ્બની અંદર નિષ્ક્રિય વાયુઓ જેવા કે આર્ગોન અથવા તો નિયોન અથવા તો બંને વાયુઓનું મિશ્રણ ભરવામાં આવે છે અને આવા વાયુઓ છે ગરમ ફિલામેન્ટ સાથે રાસાયણિક પ્રક્રિયા કરતા નથી. પરિણામે ફિલામેન્ટનું આયુષ્ય પણ શું થઈ શકે છે? ખૂબ જ વધી શકે છે. માટે બલ્બનો ફિલામેન્ટ બનાવવા માટે એકમાત્ર શેનો ઉપયોગ થાય છે? ટંગસ્ટન ધાતુનો જ ઉપયોગ કરવામાં આવે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તમારા ઘરમાં વપરાતો વિદ્યુત બલ્બ 100 વોટ અને રેફ્રિજરેટરમાં જે 400 વોટનું રેટિંગ ધરાવે છે, જો આ ઉપકરણને તમે 10 કલાક વાપરો, પ્રતિ દિવસ ચલાવવામાં આવે તો 8 રૂપિયા પ્રતિ કિલોવોટ અવરના લેખે 10 દિવસ ચલાવવા માટે જરૂરી ઉર્જા માટે કેટલો ખર્ચ થાય? એટલે આપણે પહેલા ઉર્જા માટે ખર્ચ કેટલો થાય ને પૈસા ગણવાના. પહેલા જોઈએ કુલ પાવર કેટલો હોય. એક તો 100 વોટ શેના માટે? બલ્બનો, અને 400 વોટ શેના માટેનો છે? રેફ્રિજરેટરનો. બંનેનો સરવાળો કરીએ એટલે આપણને કુલ પાવર કેટલો જોઈએ છે? 500 વોટ જોઈએ છે. બંને ઉપકરણો 10 દિવસ સુધી વપરાય છે, તો 10 કલાક પ્રતિ દિવસ ગુણ્યા શું આવશે? 10, એટલે કેટલો આન્સર આવશે? 100 કલાક થઈ શકે છે. 100 કલાક થાય. હવે વપરાતી ઉર્જા ગણવાની છે. પાવર ગુણ્યા સમય. પાવર કેટલો છે? 500 વોટ ને સમય કેટલો લાગે છે આપણને? કેટલા કલાક છે? 100 કલાક. તો આપણો આન્સર કેટલો આવે છે? 50,000 વોટ અવર, જેને કિલો વોટ અવરમાં ફેરવીએ તો 50 કિલો વોટ અવર. હવે તો આપણને ડાયરેક્ટ ખબર પડી જાય 1 કિલો વોટ અવરના રૂપિયા કેટલા છે? 8 રૂપિયા છે. તો 50 ના કેટલા થાય? 50 વડે ગુણાકાર કરીએ, કિંમત મૂકીએ એટલે આપણી પાસે કેટલો આન્સર આવે છે? 400 રૂપિયા થઈ શકે છે. એટલે કે 10 દિવસ ચલાવવા માટે આપણે કેટલા પૈસા આપવા પડે? 400 રૂપિયા જેટલો ખર્ચ કરવો પડે છે. આગળ જોઈએ, ફરી પાછો તફાવત આપવાનો છે એસી પ્રવાહ અને ડીસી પ્રવાહ. તો એસી પ્રવાહ અને ડીસી પ્રવાહ વચ્ચેનો તફાવત જોઈએ તો જે પહેલા જોઈએ છે ડીસી પ્રવાહ, તે માત્ર એક જ દિશાની અંદર વહન પામે છે. કયો પ્રવાહ? ડીસી. જ્યારે એસી પ્રવાહ છે એ તેની દિશા સમયના નિયમિત અંતરાળ પર ઉલટાય છે, એટલે ઊંધા ચતી પણ થઈ શકે છે.
આ ઉપરાંત ડીસી પ્રવાહ છે એ સેલ અને બેટરી અથવા તો ડીસી જનરેટર દ્વારા જ આપણને પ્રાપ્ત થઈ શકે છે, જ્યારે એસી પ્રવાહ છે એ એસી જનરેટર દ્વારા મેળવી શકીએ છીએ. ડીસી પ્રવાહનું જે ઉત્પાદન છે એ મોંઘું છે, જ્યારે એસી પ્રવાહ છે એ પ્રમાણમાં કેવું છે? ઉત્પાદન સસ્તું છે. ડીસી પ્રવાહને જો દૂરના અંતરે લઈ જવામાં આવે તો વીજળીનો વ્યય છે એ સૌથી વધારે થાય છે, જ્યારે એસી પ્રવાહને જો દૂરના અંતરે લઈ જવામાં આવે છે તો વીજળીનો વ્યય છે એ પ્રમાણમાં કેવો થાય છે? ઓછો થતો આપણને જોવા મળે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. પોષક સ્તર એટલે શું? એક આહાર શૃંખલાનું ઉદાહરણ આપો અને તેમાંના જે વિવિધ પ્રકારના જે પોષક સ્તરો છે એ પોષક સ્તરોની સમજૂતી આપવાની છે. તો પોષક સ્તરો કોને કહેવાય? આહાર શૃંખલાની અંદર પોષણના જે ક્રમિક ચરણ અથવા તો પગથિયાઓ છે એ પગથિયાઓને કહેવામાં આવે છે પોષક સ્તર. નિવસન તંત્રમાં પોષક સ્તર છે એ શું કરે છે? ઉર્જાનું વહન દર્શાવે છે, એટલે કે કેવી રીતે ઉર્જાનું વહન થાય છે. આ ઉપરાંત આહાર શૃંખલા છે ભક્ષ્ય અને ભક્ષક વચ્ચેનો ક્રમિક સંબંધ પણ દર્શાવી શકે છે. અહીંયા આપણે ઉદાહરણ એક લીધેલું છે, ઘાસ છે. ઘાસને ઉંદર ખાય છે, ઉંદરને સાપ ખાય છે અને સાપને શું ખાય છે? સમડી ખાઈ શકે છે. તો જે આહાર શૃંખલા આપણે દર્શાવેલી છે એમાં ઘાસને શેના તરીકે ઓળખવામાં આવે છે? ઉત્પાદન. જ્યારે ઉંદર, સાપ અને સમડી છે એમને શેના તરીકે ઓળખવામાં આવે છે? ઉપભોગીઓ તરીકે ઓળખવામાં આવે છે. હજુ જો વધારે એને પોષક સ્તરના સ્વરૂપમાં દર્શાવી હોય તો ઉત્પાદન એટલે કયું પોષક સ્તર થશે? પ્રથમ પોષક સ્તર. જ્યારે ઉપભોગીઓમાં જોઈએ ને તો ઉંદર છે એ પ્રાથમિક ઉપભોગી, સાપ છે એ દ્વિતીય ઉપભોગી અને સમડી છે એ તૃતીય ઉપભોગી. હવે જો એને પોષક સ્તરમાં જોઈએ તો પ્રથમ પોષક સ્તરમાં તો ઉત્પાદન આવી ગયું, ઘાસ આવી ગયું, તો જે પ્રાથમિક ઉપભોગી છે એને કેવું પોષક સ્તર કહેવાય? દ્વિતીય. દ્વિતીય ઉપભોગીને શું કહેવાય? તૃતીય પોષક સ્તર. અને તૃતીય ઉપભોગીને શું કહેવાય? ચતુર્થ પોષક સ્તર તરીકે ઓળખવામાં આવે છે. આમ ઉપભોગી અને પોષક સ્તર વચ્ચે જોઈએ તો ઉપભોગી કરતા પોષક સ્તર એક સ્ટેપ કેવું હોય છે? હંમેશા આગળ હોય. આગળ જોઈએ નેક્સ્ટ. વિઘટનના આધારે કચરાના બે પ્રકાર જણાવો. કચરાના પ્રકાર તો લખવાના છે, પણ શેના આધારે? વિઘટનના આધારે. તો જોઈએ વિઘટનના આધારે બે પ્રકાર છે, વિઘટનીય કચરો અને જૈવ અવિઘટનીય કચરો. વિઘટનીય કચરો એટલે કે શું? કે જે કચરો જૈવિક પ્રક્રિયા એટલે કે જીવાણુ કે મૃતોપજીવી, જીવાણુ એટલે બેક્ટેરિયા અને મૃતોપજીવી એટલે મરેલા જે વસ્તુઓ છે એમાંથી પોષણ મેળવતા સજીવો, તો જીવાણુ કે મૃતોપજીવી દ્વારા વિઘટન પામીને અથવા તો વિઘટન કરી શકાય છે તેમને કહેવામાં આવે છે વિઘટનીય કચરો. અને જે કચરાનું જૈવિક પ્રક્રિયા એટલે કે જીવાણુ કે મૃતોપજીવી દ્વારા વિઘટન ન કરી શકાય તેમને કહેવાય અવિઘટનીય કચરો.
વિઘટનીય કચરામાં કેવા પદાર્થોનો સમાવેશ થાય? તો શાકભાજી, ફળ, કાગળ વગેરે જેવા પદાર્થોનો સમાવેશ વિઘટનીયમાં થાય છે. જ્યારે જે અવિઘટનીય કચરો છે એમની ઉપર તાપમાન અને દબાણની જે અસર થાય છે, પરંતુ લાંબો સમય પર્યાવરણની અંદર મૂળ જ સ્વરૂપમાં, એટલે જે સ્વરૂપમાં હોય એના એ જ સ્વરૂપમાં રહી શકે છે. ઉદાહરણ તરીકે કાચ, પ્લાસ્ટિક, પોલિથીન અને વિવિધ પ્રકારની ધાતુ વગેરે જેવા કચરાનો સમાવેશ થાય છે અવિઘટનીય કચરામાં, એટલે એમનું વિઘટન થઈ શકતું નથી. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. વૈજ્ઞાનિક કારણ આપો. પિત્તરસમાં પાચક ઉત્સેચકો ન હોવા છતાં પણ તે અગત્યનો પાચક રસ છે. એમાં પાચન માટેના ઉત્સેચકો નથી છતાં પણ એને પાચક રસ તરીકે ઓળખવામાં આવે છે, શા માટે? તો પિત્તરસનો સ્ત્રાવ સૌપ્રથમ શેમાંથી થાય છે? યકૃતમાંથી સ્ત્રાવ પામતો આલ્કલી એટલે કે બેઝિક વૃત્તિ ધરાવતો એ પાચક રસ છે. તેમાં પિત્તક્ષારો આવેલા છે, પરંતુ કોઈ પણ પ્રકારના પાચક ઉત્સેચકો આવેલા નથી. અંદર આવેલું છે શું? પિત્ત ક્ષારો, પરંતુ ઉત્સેચકો આવેલા નથી. આ જે રસ છે એ જઠરમાંથી આવતા એસિડિક ખોરાકને સૌપ્રથમ આલ્કલી એટલે કે બેઝિક બનાવે છે. તેના કારણે શું થાય છે? સ્વાદુપિંડના જે ઉત્સેચકો છે એમની ક્રિયાશીલતામાં વધારો થતા ખોરાકનું પાચન છે એ યોગ્ય રીતે કરી શકે છે. આ ઉપરાંત જે પિત્તક્ષારો શું કરે છે? ચરબીના જે મોટા ગોલકો છે એ મોટા ગોલકોનું નાના નાના ગોલકોમાં વિભાજિત કરે છે. આથી ચરબીની જે પાચક સપાટીનો વિસ્તાર છે એ શું થાય છે? વધી જાય. નાના નાના ગોલકો બની જાય એટલે પાચક સપાટીનો વિસ્તાર વધી જાય છે. પરિણામે ચરબીનું પાચન છે એ સરળ બને છે, એટલે ઝડપથી થઈ શકે છે. આમ પિત્તરસની અંદર પાચક ઉત્સેચકો નથી છતાં પણ એ અગત્યનો પાચક રસ તરીકે ઓળખવામાં આવે છે. આગળ જોઈએ નેક્સ્ટ. જમણા હાથના અંગૂઠાનો નિયમ આકૃતિ સાથે સમજૂતી આપવાની છે. જમણા હાથનો અંગૂઠો, તો જોઈએ આ નિયમને બીજું શું કહેવાય? મેક્સવેલ કોર્કસ્ક્રૂના નિયમ તરીકે પણ ઓળખવામાં આવે છે. નિયમ શું છે? કલ્પના કરવાની છે કે આપણા જમણા હાથમાં છે વિદ્યુત પ્રવાહ આધારિત સુરેખ વાહક તારને આપણે એવી રીતે પકડવાનો છે. અહીંયા આકૃતિમાં દર્શાવેલું છે, આ વાહક તાર છે એમને એવી રીતે પકડો કે અંગૂઠો છે એ કઈ દિશામાં રહે? વિદ્યુત પ્રવાહની દિશામાં રહે. એટલે અંગૂઠો શેની દિશા દર્શાવે છે? વિદ્યુત પ્રવાહની દિશા. જ્યારે જે આપણા હાથની આંગળીઓ છે એ તમામ આંગળીઓ છે એ ચુંબકીય ક્ષેત્રની દિશામાં જોવા મળે છે, એટલે ચુંબકીય ક્ષેત્ર રેખાઓની દિશામાં વીંટળાયેલી હોય છે. આ નિયમને કયો નિયમ કહેવામાં આવે છે? જમણા હાથના અંગૂઠાનો નિયમ. ત્રણ વસ્તુ યાદ રાખવાની. હાથમાં શું પકડવાનું છે? વાહક તાર જ્યારે પકડીએ ત્યારે અંગૂઠો કયા બાજુ દિશા દર્શાવે? વિદ્યુત પ્રવાહની. અને ફરતે જે વીંટળાયેલી આંગળીઓ છે શું દર્શાવે છે? ચુંબકીય ક્ષેત્ર રેખાની દિશા, જેને કયો નિયમ કહેવાય? જમણા હાથના અંગૂઠાનો નિયમ. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન.
આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ના જે તમામ વિડીયો છે, વિડીયોની અપડેટ્સ મેળવવા માટે, તાત્કાલિક માહિતી મેળવવા માટે આજે જ અમારી સાથે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ. આ ગ્રુપમાં જોડાવા માટેની લિંક પણ નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો વધારે માહિતી મેળવવા માટે 7046222254 પર કોન્ટેક્ટ કરી શકો છો. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના આ લેક્ચરમાં આપણે gala assignment બુક 2026ના પ્રશ્નપત્ર 4ના વિભાગ બીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારા જુદા જુદા મિત્રો સુધી શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અસ્તુ, જય.